ગરમીના દિવસોમાં એસીના યુઝ યુઝરમાં મોટા ભાગના ઘરોમાં થઈ રહ્યા છે અને હાલમાં જ નોઈડાના એક પોશ સોસાયટીમાં એસી બ્લાસ્ટ થવાની આગ લાગવાની ઘટના સામે આવી છે અને હીટવેવના સહન કરવા માટે બધાને એસી કે કુલરની જરૂર હોય છે, પરંતુ જો કે બેદરકારીથી યુઝરમાં યુઝ કરવામાં આવેલા તો એક મોટી દુર્ઘટના કારણ બની શકે છે. ચાલો જાણીએ કે તમે એસી કેવી રીતે યુઝ કરવો જોઈએ અને તેની તમારા માટે આવી ઘટના સામનો ન કરવો પડે કે એસીને તડકો ન આવવા દો અને એસીનું કામ ઘરે ઠંડુ કરવાનું, પરંતુ હીટવેવના કારણે તે બહારથી ગરમ થાય છે અને તેનાથી આગ લાગવાનો ખતરો વધી રહ્યો છે અને તમારા એસીને તડકો ન આવવો જોઈએ. જો કે આ એસીના કારણે કમ્પ્રેસરના હીટમાં રાખવામાં આવેલા ખતરનાક રૂપ થઈ શકે છે અને કોઈ પણ મશીન જો કે દિવસમાં રાત દી ટેસ્ટ વિના ચાલશે તો ગરબડ થવાનો ચાન્સ જરૂર રહેશે. ધ્યાન રાખો કે એસીને કેટલું યુઝ થઈ રહ્યું છે. મોટાભાગના એસીના ચાલુ રાખી કે ખતરનાક છે ને તે ટાઈમ લગાવેલી આ એસીને આરામ રાખવામાં આવે છે અને મળે છે કે જલ્દી ખરાબ ન થાય માટે સર્વિસ જવું જોઈએ અને એસીને સર્વિસમાં થયા બાદ છસો કલાક યુઝ બાદ સર્વિસ કરવાઈ લેવી જોઈએ અને તે તમારું એસી કુલ કેવી છે અને ફૂલ એસીનો ફૂલ એસી ફૂલ નથી અને કારણ કે તે બ્લાસ્ટ થવાનો ચાન્સ પણ વધી જાય છે અને ઉપરાંત તો તમારો એસીમાંથી ગેસ લીકેજ અને સમસ્યા આવી રહી હોય તો તે તુરંત જ ટેકનિકલ મદદ લો.